નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નિપજાવતી આ અમીરી ધરતીની અમીરાત એવી આ સૌરાષ્ટ્રની ગોહિલવાડ ધરતી છે, જેમાં ગોહિલવાડની ધરતી, આ ધરતીમાં તમે નીકળો ત્યાં ગામડે ગામડે બજરંગદાસની મઢુલી છે. તે મઢુલી ગામડે ગામડે એમ નહીં થઈ હોય, એમાં જેમ તેમ બનતી નથી. એમાં કંઈક એવી સિદ્ધિઓ હશે જેની અંદર રામનું નામ રૂવાડે રૂવાડે નીકળતું હતું. રામ નામનું આ રટણ તેમના રૂવાડે રૂવાડે ગુંજતું હતું. આ ગોહિલવાડની આ ધરતી છે અને એ ધરતીમાં તમે બપોરના સમયે નીકળ્યા હોય તો તમને બાપા સીતારામ સીતારામ કરી અને આ ગામડામાંથી તમને કોઈ ભૂખ્યા ન જવા દે. તો એવા આ બજરંગદાસ કેવી રીતે સંત બન્યા, તેના કેવા પરચા હતા, તેની કેવી ભક્તિ કરી હતી કે શ્રી રામ પણ ખુદ ત્યાં આવ્યા હતા અને રામ નામનો એને પરચા આપ્યા હતા. કેવી રીતે આ દેશ માટે જ્યારે જરૂર પડી ત્યારે તેણે પોતાના આશ્રમની પણ હરાજી કરી નાખી, તેવા આ એક દેશભક્ત હતા. તો આવા દેશભક્ત અને બજરંગદાસ બાપાની આજે આપણે વાત કરવી છે, એની આખો ઇતિહાસ જાણવો છે. ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ આપણા મનમાં શાંતિ થઈ જાય. આજે આપણે એક એવા જ સંતનો વાત કરવી છે જેમને રાષ્ટ્રીય સંતનું પણ બિરુદ મળેલ છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની પણ સેવા કરેલી છે. એવા આ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે. બગદાણા માત્ર એક ગામ હતું, પરંતુ આ બાપુના ધામથી તે એક પવિત્ર બગદાણા ધામ બની ગયું છે, જેને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ બગદાણા આજે એક મોટું ધામ બની ગયું, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની શ્રદ્ધા લઈને આવે છે. બજરંગદાસ બાપા બધાના દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે. ઈસવીસન ઓગણીસો છનું વર્ષ હતું. ભાવનગરના અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવકુંવરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભ હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં જ ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુની બહેનો એમને લઈ અને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દીએ એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રખાયું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામમાં મનમાં માતા પિતાના સંસ્કારો હતા. ખરેખર તેમનામાં નામ પ્રમાણે જ તેના ગુણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવકુંવરબાએ આવીને જગાડ્યા અને જુએ છે તો એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ સૂતો હતો હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તની એવી તો માયા લાગી ગઈ કે તેઓ બે ધોરણ સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતના કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમની પાસેથી દીક્ષા લઈ અને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો હોય ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટણ ચાલુ જ કરે. ત્યારથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે એક મામલતદાર અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને તેના બીજા સેવકો પાણીની ડોલો ભરીને એક જગ્યાએ પાણી ભેગું કરતા હતા. તો ગોરો અમલદાર અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો. બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પલાઠી વાળી અને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈ અને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો. બાપા ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવરિયા રોડ પર આવીને લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હાણોણ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સાત વર્ષ રહ્યા હતા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા અને કળમોદર બાપા ત્રણ વર્ષ રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા બધા ચમત્કાર થયા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારી વહાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર હતી એકતાલીસ વર્ષની. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વો જોવા મળ્યા, જે હતા બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ, બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા. આ એક અનોખું સંગમ હતું કે જ્યાં બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગલધામ ઋષિ અને ત્યાં જ બજરંગદાસ બાપા. આ કાયમ માટે આ બગદાણા હજુ આ આ જ જગ્યાએ બધું છે. બાપાએ બગદાણા પણ માં પણ ઘણો વિસ્તાર કર્યો. ઓગણીસો એકતાલીસમાં બાપા બગદાણા આવ્યા. ત્યાં ઓગણીસો ને એકાવનમાં તેમણે આશ્રમની સ્થાપના કરી. ત્યારે ઓગણીસો ને ઓગણસાઠમાં અન્નક્ષેત્ર પણ તેણે ચાલુ કર્યું અને ઓગણીસો સાઠમાં ભૂદાન હવન કર્યો હતો. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ચીનના યુદ્ધ વખતે આપણા લશ્કરને બજરંગદાસ બાપાએ મદદ કરી હતી. તેનામાં દેશભક્તિ પણ તેના રૂવે રૂવાડે હતી. અને ઓગણીસો પાસઠમાં ફરીથી આશ્રમની હરાજી કરાવી અને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે પણ તેણે લશ્કરને મદદ કરી હતી. ઓગણીસો એકોતેર એકોતેરમાં પણ આશ્રમની હરાજી કરીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે બાપા બધાયમાં આગળ રહ્યા હતા. સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડું બગદાણા ગામ, બાપા બજરંગદાસ બિરાજતા એનું રટતા સીતારામ. એવા બાપા બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ આપણે સીધા આવી શકીએ છીએ અને અમુક જગ્યાએમાં આપણે ભારતના ઇતિહાસો વિશે જાણવા બાપાના આ ધામમાં એકવાર અવશ્ય મુલાકાત લેવી જોઈએ મિત્રો, કે પૂર્ણિમાના દિવસો ત્યાં ધામધૂમથી આ દિવસ ઉજવાય છે. આ ઉત્સવ દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુ ભક્તો અહીં ઉમટી પડે છે. અહીં એક મિત્રો, તમે ગમે તે સમયે જાઓ, બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુ ભક્તો અહીં ઉમટી પડે છે, પણ બાપાનો કોઈ પણ ભક્ત પ્રસાદી લીધા વિના જતો નથી. અને હાલમાં બગદાણા આશ્રમનું સંચાલન પણ લોકો આ જ રીતે કરે છે અને ત્યાં મહાપ્રસાદનું આયોજન હોય છે. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બજરંગદાસ બાપા નો આપણે ઇતિહાસ તો જાણ્યો, પરંતુ એની હજુ ઘણી બધી એવા પરચા છે. તો બાપાના આપણે અમુક એવા પરચા જાણીએ કે જેથી કરી અને લોકોને બાપા વિશે અમુક જે બાબતો જે જાણતા નથી કે તેના કેવા પરચા હતા અને બાપા કે અનેક લોકોને એવી એની જીવનકથાની જે ઇતિહાસ કહી ગયા અને પરચા પૂર્યા તે આપણે પરચાને પણ જાણીએ કે મિત્રો, જે બજરંગદાસ બાપા કે જેમ સામાન્ય માણસની વેદનાને વાંચી શકે, આ સંત માણસને નિર્માલ્ય ન બનાવી શકે, પણ માણસને મર્દાનગીની રાહ ઉપર ચડાવે એનું નામ કહેવાય સંત. તો આજે એવો જ સત્ય ઘટનાનો એક પ્રસંગ છે કે બજરંગદાસ બાપાનું જીવન તો ઘણા લોકોને પોતે સાચા રસ્તે ચડાવ્યા હતા. ત્યારે એક જુવાન બાપુની પાસે આવ્યો અને બજરંગદાસ બાપુને વિનંતી કરે છે કે બાપુ, બે ત્રણ મારાથી હાથે ખૂન થઈ ગયા છે, સમાજને તો એની ખબર પણ નથી, પણ બાપુ પોલીસના ચોપડે પણ મારું નામ નથી, પણ હૈયા ઉપરથી હવે ખૂનનો ભાર નથી હળવો થતો. બાપુ, બીજાને તો ખબર નથી પણ પરમાત્મા અને મારું હૈયું જાણે છે. બાપુ, મેં એવું સાંભળ્યું છે કે સંતના જીવનમાં સંતના ચરણમાં આવીને જો પોતાના પાપને જો પ્રગટ કરી દઈએ તો એ પાપ ધોવાઈ જાય છે. એટલા માટે બાપુ હું અહીં મુંબઈથી ઘોડો કરીને ભાવનગર સુધી, બગદાણા સુધી લાંબો થયો છું. બાપુ, તે દિવસે બજરંગદાસ બાપુએ એને માથેમાં હાથ ફેરવી અને એટલું જ કીધું હતું, સીતારામના ચરણમાં જા આવીને બેહે એને એની માથે પાપ નથી રહેતા, પણ હવે સન્માર્ગે હાલજે, હવે કોઈ દી ખૂન કરીશમાં, ખોટા રસ્તે ચડીશમાં, તારા પાપ ધોવાઈ જાહે જા. જુવાને કીધું, બાપુ મારા પાપ ધોવાણા એની મને ખબર કેવી રીતે પડશે? એ વખતે બજરંગદાસ બાપાએ કાળો રૂમાલ જુવાનને કાઢીને આપ્યો અને કાળો રૂમાલ આપી અને કીધું કે આ રૂમાલ લઈ મુંબઈ વયો જા અને તારા ખિસ્સામાં આ રૂમાલ રાખજે અને રૂમાલ સંપૂર્ણપણે સફેદ થઈ જાય ત્યારે માનજે કે તારા પાપ ધોવાઈ ગયા છે. જુવાન મુંબઈ ગયો અને મુંબઈ જઈ પોતાના નોકરી ધંધામાં લાગી ગયો અને એક દિવસ ચોમાસાની રાત છે, રાત નામની જનેતાએ પોતાના સંસારરૂપી તારાને આંખમાં આંજણ આંજીને પોઢાડી દીધા. આવા એકેય તારો દેખાતો નથી. ત્યારે બજરંગ બાપુનો શિષ્ય બનેલો આ જુવાન મુંબઈ મહાનગરીમાં ફૂટપાથની માલિપા હાલ્યો જાય છે અને એને એક દીકરીની ચીસ સંભળાણી, બચાવો બચાવોનો અવાજ આવ્યો. આ તો રાજપૂતનો જુવાન દીક હતો. દીકરી ચીસ જ્યાં કાને પડી એ દિશા એણે દોટ મૂકી અને જોયું તો ચાર પાંચ નરપિશાચ લોકો દીકરીની પાછળ પડ્યા હતા અને જુવાનની કમરની માલિપા કટાર હતી. કટાર બહાર નીકળી અને એ જણાની છાતીની સોહરી નીકળી જઈ દીકરીની આબરૂને તેણે બચાવી. પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તો તૂટી ગયું. પછી તો જુવાન મુંબઈથી પાછો ટ્રેનમાં બેઠો અને ભાવનગર પાછો બગદાણા આવ્યો અને બગદાણા આવીને બાપુને કીધું કે બાપુ, ખૂન બંધ કરવાની વાત તો એક બાજુ રહી, પણ મારાથી તો એક વધારે ખૂન થઈ ગયું. તેથી બજરંગદાસ બાપાએ કીધું કે તું કે બેટા, ખૂન કરવાનું કારણ શું હતું? ત્યારે જુવાને કે પારકી બેન દીકરીની ઇજ્જત લૂંટવાવાળા નરપિચાસોને હું જોઈ ન શક્યો. બાપુ, એક દીકરીની આબરૂને બચાવવા માટે મારી કટાર મ્યાનમાંથી નીકળી ગઈ, એનું મેં ખૂન કરી નાખ્યું. અને તેથી બગદાણાનો સંત બાવલિયો એમ કહે છે કે બાપ, હવે તારો ઓલો રૂમાલ કાઢ. અને રૂમાલ કાઢ્યો ત્યાં તો રૂમાલ સંપૂર્ણ કાળામાંથી સફેદ થઈ ગયો હતો. દીકરીઓની જે આબરૂ બચાવવા માટે જે ખૂન કરે ને એના ખૂનના ન પાપ ધોવાય, એ નામ તો સંત કહેવાય. બીજાને સેવા કરી છે તે તો. અને આવી રીતે સંતે આ એક ઘટના કે જે લોક ડાયરામાંથી અને અનેક લોકોએ બજરંગદાસ બાપાની વાતો કરતાં કરતાં કહી હતી. તો મિત્રો, આવા એક મહાન સંત આપણે દુનિયામાં થઈ ગયા, આપણી સૌરાષ્ટ્રની ધરતી પર થઈ ગયા કે જેની આપણે જેટલી વાતો કરીએ તેટલી ઓછી થાય છે. વાર કરજો ધણી કોઈ હોત ધણી એવો પ્રજાના શૂરનો થાજે ભેટો, કાળા વર્તો વેરતો સાદ જ્યાં સાંભળે પછી કેમ બેહી રક્ષે એ ક્ષત્રિય બેટો. આમ બજરંગદાસ બાપાએ એ જુવાનને તેની સંપૂર્ણ દુનિયાની વાત કહી કે આ તે પાપ નથી કર્યું, પરંતુ એક દીકરીની આબરૂ બચાવી છે, તેમાં તારા પાપ ધોવાઈ ગયા છે. બખંડી દુનિયા આ બધી અને જેડી બંડી મહી સમાય, પણ એવા ગુણ લાગણિયાનો જાય, અરે ઈ તો બાપાએ બજરંગદાસના. તો મિત્રો, આ બજરંગદાસની ભૂમિ આજે ગોહિલવાડમાં સત્ય કાયમ માટે સતત ને સતત ધમધમતી છે અને હજુ પણ લોકો અહીં કાયમ માટે મહાપ્રસાદ લે છે અને બાપા આજે હજુ પણ ત્યાં હાજરા હજુર છે. તો આવા બીજા બધા ઇતિહાસ જાણવા માટે અચૂક આપ અમારી ચેનલની મુલાકાત લેજો. આભાર. જય બજરંગદાસ.